જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે વીર ભગતસિંહની જીવન કહાની જાણીશું. ભગતસિંહનો જન્મ એક શીખ ખેડૂત પરિવારમાં થયો હતો. તેમનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાત એ પંજાબના લાયલપુરના બાંગા, અત્યારે પાકિસ્તાનના ગામના એક શીખ પરિવારમાં થયો હતો. ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં ક્રાંતિકારીઓનું યોગદાન ભગતસિંહનું નામ લીધા વિના અધૂરું છે. એકમાત્ર એવો ક્રાંતિકારી હતા જે લોકોનો વિચાર બદલવાનો વિચાર કરતા રહેતા. આજે આપણે ભારતના વીર ક્રાંતિકારી સપૂત શહીદ ભગતસિંહની જન્મ જયંતિ પર તેમને સતત સતત નમન કરી રહ્યા છીએ. એને આદર્શ હંમેશા અન્યાયો સામે લડવાનો અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો હતો. ભગતસિંહનો જન્મ એક શીખ ખેડૂત પણ ક્રાંતિકારી પરિવારમાં થયો હતો. તેમને જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાત એ પંજાબના લાયલપુરના બાંગા, અત્યારે પાકિસ્તાન ગામના એક શીખ પરિવારમાં થયો હતો. એક મત અનુસાર તેમની જન્મતિથિ સત્યાવીસ સપ્ટેમ્બરને માનવામાં આવે છે. તેમના પિતાનું નામ કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી કૌર હતું. ભગતસિંહનો અભ્યાસ હાલના પાકિસ્તાનમાં આવેલા લાહોરની દયાનંદ એંગ્લો વૈદિક સ્કૂલમાં થયો હતો. ભગતસિંહના દાદા સરદાર અર્જુનસિંહ હતા. અર્જુનસિંહના ત્રણ પુત્રો કિશનસિંહ, અજીતસિંહ અને સ્વર્ણસિંહ સ્વતંત્ર સેનાની હતા. જેમાં કિશનસિંહના પુત્ર ભગતસિંહ તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ થયેલ જલિયાવાલા બાગ હત્યાકાંડની ભગતસિંહ પર ખૂબ જ ઊંડી અસર પડી અને તેઓ ભારતની આઝાદીના સપનાઓને જોવા લાગ્યા. ભગતસિંહમાં ક્રાંતિકારી પરિવર્તન આવવા પાછળનું એક મોટું કારણ લાહોરમાં આવેલ નેશનલ કોલેજ નર્સરી ઓફ પેડગોગીમાં ઈસવીસન ઓગણીસો એકવીસમાં તેમનું એડમિશન થયું. આ કોલેજની શરૂઆત લાલા લાજપત રાયે કરી હતી. કોલેજના દિવસોમાં એક્ટર તરીકે મહારાણા પ્રતાપ, સમ્રાટ ચંદ્રગુપ્ત અને ભારત દુર્દશા જેવા નાટકોમાં હિસ્સો લીધો, જેથી તેમના દેશભક્તિની ભાવના વધુ પ્રબળ બની. જ્યારે પરિવારજનોમાં ભગતસિંહની લગ્નની કરવાની વાત આવી તો તેઓ ઘર છોડી અને નાગપુર ચાલ્યા ગયા અને એક પત્ર મૂકતા ગયા, જેમાં કહ્યું કે તેમણે પોતાનું જીવન દેશને આઝાદ કરવાના મહાન કામમાં લગાવી દીધું છે, તેથી હવે તેમને દુનિયાના કોઈ ભૌતિક સુખ તેમને આકર્ષિત કરી શકશે નહીં. ભગતસિંહના નજીકના મિત્ર ભગવતી ચરણ પત્ની દુર્ગા ભાભી કહે છે, ફાંસીના તખ્તો તેમને લગ્ન મંડપ બન્યો, ફાંસીનો ફંદો તેમને વરમાળા અને મોત તેની દુલ્હન. ભગતસિંહ ધરપકડ પહેલાની બધી જ સ્વાતંત્ર્ય સંગ્રામની દરેક પ્રવૃત્તિમાં આગળ પડતો ભજવ્યો હતો. તેમના પરિવાર દેશભક્તો હોવાને કારણે બ્રિટિશરો તેમના પરિવારને બળવાખોર માનતા હતા. લાહોર ષડયંત્ર કેસમાં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવના સાથે ફાંસીની સજા સંભળાવવામાં આવી. ફાંસીની નક્કી કરેલી તારીખ તથા સમયના અગિયાર કલાક પહેલા જ તેમને ત્રેવીસ વર્ષની વયે ફાંસી આપવામાં આવી.
અંગ્રેજોની ભારતને આઝાદી અપાવવા માટે આ દેશના અનેક સપૂતોએ પોતાના જીવનું બલિદાન આપ્યું. આ દિવસે જ અંગ્રેજ સરકારને ધૂળ ચટાવનાર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસી આપી હતી. અંગ્રેજો સામે અવાજ ઉઠાવનાર અને સિતમનો બદલો લેવા કે તેઓને ભાન કરાવવા માટે જાનની બાજી લગાવી દેનાર તમામ સપૂતોને આજના દિવસે યાદ કરવા જોઈએ. આ ઇતિહાસ શહીદ ભગતસિંહ વિના ક્યારેય પૂર્ણ થઈ શકે તેમ નથી. માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ તેમના સાથીઓ સાથે હસતા હસતા ફાંસીએ માંચડે ચડી ગયા હતા. ભગતસિંહ અને તેમના સાથીઓ બલિદાનને દર વર્ષે શહીદ દિવસ તરીકે યાદ કરવામાં આવે છે. બલિદાનના એકાણું વર્ષ પછી પણ ભગતસિંહ અને સ્વતંત્ર ભારત વિશેના તેમના વિચારો યાદ કરવામાં આવે છે. ત્યારે જાણીએ તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો, જે આજે પણ કરોડો યુવાનોને પ્રેરણા આપે છે. જલિયાંવાલા બાગ લીધી હતી શપથ. જલિયાંવાલા બાગ હત્યાકાંડની શહીદ વીર ભગતસિંહના જીવન પર ઊંડી અસર પડી હતી. વર્ષ ઓગણીસો ઓગણીસમાં અંગ્રેજોના હત્યાકાંડે ભગતસિંહનું જીવન બદલી નાખ્યું. તે સમયે ભગતસિંહ માત્ર બાર વર્ષના હતા. કહેવાય છે કે ભગતસિંહે જલિયાંવાલા બાગમાં જ અંગ્રેજ શાસન સામે લડવાની પ્રતિજ્ઞા લીધી હતી. સ્વતંત્રતા વિશે શું વિચારતા ભગતસિંહ? આઝાદી અંગે ભગતસિંહના વિચારો તદ્દન અલગ હતા. તેમનું માનવું હતું કે અંગ્રેજો દેશ છોડી દેશે ત્યારે ભારતને આઝાદી નહીં મળે. ભારત ત્યારે આઝાદ થશે જ્યારે આ દેશ એવો સમાજ બનશે જ્યાં કોઈ કોઈનું શોષણ ન કરે. પંજાબમાં રજા જાહેર. પંજાબના નવા મુખ્યમંત્રી ભગવંત માનને શહીદ ભગતસિંહના મહાન અનુયાયી માનવામાં આવે છે. તેમણે શહીદ દિવસના દિવસે પંજાબમાં સરકારી રજા પણ જાહેર કરી છે. આ દિવસે ભગવંત પણ ટ્વિટ કરીને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી. તેમણે લખ્યું છે, હું શહીદ એ આઝમ સરદાર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની અપ્રતિમ શહાદતને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. દેશની આઝાદી માટે પોતાનું અમૂલ્ય પ્રાણ ન્યોછાવર કરનાર મહાન શહીદોના સપનાને સાકાર કરીને પંજાબને ભ્રષ્ટાચાર મુક્ત, સમૃદ્ધ અને સુવર્ણ પંજાબ બનાવીએ. પીએમ મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ. ત્યારે આજે શહીદ દિવસ નિમિત્તે. ભગતસિંહ એક ભારતીય ક્રાંતિકારી હતા, જેમણે બ્રિટિશ શાસન સામે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના રાજ્યના બંગા શહેરમાં થયો હતો. ભગતસિંહ સમાજવાદ અને માર્ક્સવાદમાં દ્રઢ વિશ્વાસ ધરાવતા હતા. નાની ઉંમરે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા હતા. તેઓ સ્વતંત્રતા હાંસલ કરવાની તેમની પદ્ધતિઓથી ભ્રમિત થઈ ગયા અને તેના બદલે હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન્સ એસોસિએશન એચએસઆરએમાં જોડાયા, જેની તેમણે અન્ય સમાન વિચારધારા ધરાવતા ક્રાંતિકારીઓ સાથે મળીને સ્થાપના કરી હતી. તેઓ ઓગણીસો ઓગણત્રીસમાં દિલ્હીના સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલી પર બોમ્બ ધડાકા સહિત બ્રિટિશ સરકાર વિરુદ્ધ હિંસાના અનેક કૃત્યોમાં સામેલ હતા. તેમની અને તેમના સાથી ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમના કાર્યો માટે મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી. ભગતસિંહના વિચારો અને કાર્યોએ યુવા ભારતીય પેઢીને બ્રિટિશ શાસનથી આઝાદી માટે લડવા માટે પ્રેરણા આપી. તેઓ અંગ્રેજોને હટાવનાર અને ભારતમાં સમાજવાદી સમાજની સ્થાપના કરવા માટે લોકોની શક્તિમાં માનતા હતા. તેમને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસી આપવામાં આવી હતી, પરંતુ તેમનો વારસો ભારતીયોની પેઢીઓને ન્યાય અને સ્વતંત્રતા સામે લડવા માટે પ્રેરણા આપતો રહ્યો. ભગતસિંહ ભારતમાં રાષ્ટ્રીય નાયક છે અને સ્વતંત્રતા અને સામાજિક ન્યાય માટે સંઘર્ષનું પ્રતીક છે. આ ભગતસિંહે આપણા દેશને આઝાદ કરવા માટે ઘણી બધી લડતો પણ લડી છે. જય શ્રી કૃષ્ણ.